હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે પાછી જાઉં છું કરણને તેડવા. તો હવે તેડવા નીકળું છું અત્યારે. તો કેમ છો તમે બધા? મજામાં જશો અને અમે પણ મજામાં જ છીએ.
તો જોઈ લ્યો ફ્રેન્ડ, અહીંયા હું વાસણ ઉટકતી હતી તો અર્જુન ઉઠી ગયો. અર્જુન ઉઠી ગયો તો હું ઘરમાં વહી ગઈ. ઘરમાં વહી ગઈ તો પછી અર્જુનને રમાડતી હતી ને બેઠી હતી. એમાં બારે જોયું નહીં, પાણી આવ્યો, ફર્યો આખો પાણીનો ભરાઈ ગયો. જોઈ લ્યો, પાણીની રેલમછેલ થઈ ગઈ. આવું છે ફ્રેન્ડ. પછી જોઈ લ્યો, કરણભાઈ નિશાળેથી આવી ગયા છે. તો કરણભાઈને અમને ગરમી લાગી ગઈ હતી, તો મેં કીધું હાલો કાંઈક મંગાવીએ. તો ઠંડુ કોન લઈ આવ્યા છે, આઈસ્ક્રીમ લઈ આવ્યા છે, પછી એના માટે સેવ મમરા લઈ આવ્યા છે. તો હાલીને આવ્યા ને ગરમી લાગી ગઈ હતી. અને ત્યાર પછી અમારો અર્જુનભાઈ જોઈ લ્યો, નીંદર બિંદર કરી લીધી હતી. બપોરે બે ભાઈ નાહીને સૂઈ ગયા હતા. ઉઠીને પછી હવે એમ કહે છે મને રમાડો, એ કે ફરાવો. તો નીંદર બિંદર કરી લીધી. બપોરે બે ભાઈ કલાક દોઢ કલાક બે કલાક એવું નીંદર કરી લે, પછી એને રમાડવું પડે. તો અટાણે જોઈ લ્યો, કરણભાઈએ પણ સૂઈ ગયા હતા નાહી ધોઈને, તો હમણાં ઉઠ્યા છે. તો થોડીક વાર થઈ તો નાસ્તો બાસ્તો કરીને હવે એને વાંચવાનું છે, પરીક્ષા હાલે છે. તો તો અહીંયા વાંચે છે, પણ એ આરીસામાં જોઈને વાંચે છે. તો એ આરીસાની બાજુમાં બેઠો છે, કબાટની બાજુમાં. તો એ અહીંયા ખુરશી પર બેઠા બેઠા વાંચે છે અને કરણભાઈ રમે છે. તો આવું હાલે છે ફ્રેન્ડ અમારે તો. તો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલને સપોર્ટ કરજો ફ્રેન્ડ. તો જોઈ લ્યો ફ્રેન્ડ, અત્યારે લગ્ન હોય, અમારે અત્યારે લગ્ન છે. તો કંકોત્રી આવી છે. તો અમારી બાજુમાં રહે છે કોરી, અમારા પાડાની છે કંકોત્રી, તો એની કંકોત્રી છે. તો એ સોલંકી પરિવાર છે. તો એને જમણવાર છે સોમવારે. તો જોઈએ, અમારે વાઘેર જ્ઞાતિમાં તો લગ્ન આટલા બધા દુનિયાના લગ્ન હતા, કેટલી કંકોત્રી પડી છે. અમારે ઓછામાં ઓછી સિત્તેર એંસી કંકોત્રી આવી હતી, પણ અમે નથી ગયા લગ્નમાં. પણ હવે આ કંકોત્રી છે, બાજુમાં જમણવાર છે, તો જોઈએ જાશું તો તમને વિડીયોમાં દેખાડશું. તો સોમવારે છે જમવાનું. તો જોઈ લ્યો ફ્રેન્ડ, અત્યારે આ બીજા દિવસનો વિડીયો છે, એટલે કે ઓલો તમે જોયો એ શુક્રવારનો હતો અને આ શનિવારનો આજનો વિડીયો છે. તો આજે શનિવાર છે, તો આજે પાછી હું જાઉં છું કરણને તેડવા. તો હાલો ફટાફટ તેડી આવીએ કરણને. તો કરણભાઈ અમારો પછી રોવે છે. જરાક મોડું થઈ જાય એટલે એ પછી રોવે. તો જોઈ લ્યો ફ્રેન્ડ, ફટાફટ આવી કરણભાઈને તેડીને આવીને એટલી થાકી ગઈ હતી. ગરમી પણ બહુ હતી, તડકો પણ બહુ હતો. જરાક વાર આવીને બેસી ગઈ, ફોરો ખાધો અને પછી મેં કીધું ફટાફટ હાલો હવે બપોરાનું જમવાનું તો બનાવવું પડશે, તો ફટાફટ જમવાનું બનાવી લઉં. તો જમવાનું બનાવવાનું ચાલુ છે અહીંયા. તો કરણના પપ્પાનો આજે શનિવાર છે તો ઉપવાસ છે અને એના માટે કંઈક ફરાળ બનાવશું અને અમારા માટે જમવાનું બનાવશું. તો જોઈ લ્યો ફ્રેન્ડ, અર્જુનને એને અહીંયા સુવરાવી દીધો હતો. તો કરણ ફોન જોવે છે, સાથે સાથે અર્જુન પણ જોવે છે. તો એ પણ તડકામાં થાકી ગયા હતા બે ભાઈ, તો એ પણ રમે છે. અને પછી ત્યાર પછીનો જોઈ લ્યો, આપણે બનાવ્યો છે ડુંગળીનો અને લીલા મરચાંનો શાક પણ કહેવાય અને અમારી ભાષામાં એને ખારિયા પણ કહેવાય. અને કરણના પપ્પા માટે બનાવી છે બટેકાની સૂકી ભાજી, વઘારેલા બટેકા, એટલે કે ઉપવાસ છે તો ફરાળ માટે. અને બીજી અમારા માટે બનાવી છે ખીચડી, તુરદાળવાળી ખીચડી. તો હાલો હવે હું અને કરણ અમે બે જણા જમી લઈએ. એના પપ્પાને આવવામાં હજી થોડીક વાર છે, તો અમે ફટાફટ જમી લઈએ. તો પછી મારે કરણને નવરાવવું છે, અર્જુનને નવરાવવું છે, તો એ કામ જલ્દીથી પતી જાય એટલા માટે. અને રોટલો એક છે બાજરાનો, તો એમાંથી થોડુંક બિલાડીને નાખી દીધું હતું. તો રોટલો એક જ બનાવ્યો છે ફ્રેન્ડ, કારણ કે અમે મા દીકરી.